હાઈકોર્ટ દ્વારા જે આદેશ આપવામાં આવ્યો છે કે 18 સપ્ટેમ્બર સુધીમાં Aniruddhsinh જાડેજા એ સરેન્ડર કરવાનું રહેશે, હાજર થવાનું રહેશે. પણ અહીંયા અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓ એટલા માટે વધી છે કારણ કે સુપ્રીમ કોર્ટે પણ આ જે આદેશ આપવામાં આવ્યો છે તેને માન્યતા આપી છે. અનિરુદ્ધસિંહ જાડેજા કે તેમના પરનો જે આ ગુનો નોંધાયો છે, એ ગુનો એટલે કે પોપટ લાખા સોરઠિયાનો હત્યા કેસ, અને તેને લઈને જ તેમને આદેશ આપવામાં આવ્યો છે કે 18 સપ્ટેમ્બર સુધીમાં તેમણે હાજર થવાનું રહેશે, સરેન્ડર કરવાનું રહેશે. પણ હાલ આ મામલામાં વળાંક એટલા માટે જોવા મળી રહ્યો છે કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજાના જેટલા પણ સમર્થકો છે એ અત્યારે મેદાને દેખાઈ રહ્યા છે. તેમના સમર્થનમાં ઘણા બધા પોસ્ટર પણ હાલ વાયરલ થયા છે અને ચેટના સ્ક્રીનશોટ પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં આપણને સ્પષ્ટપણે જોઈ શકીએ કે કઈ રીતે તેમના સમર્થકો છે અનિરુદ્ધસિંહ જાડેજાને સમર્થન આપી રહ્યા છે. સમગ્ર ગુજરાતના લોકોને એક હુંકાર આપવામાં આવી રહ્યો છે કે હાલ આપણે અનિરુદ્ધસિંહ જાડેજાની સાથે એક પરિવારની જેમ ઊભું રહેવાનો સમય છે. પણ અહીંયા પ્રશ્ન એ છે કે તારીખ 18 સપ્ટેમ્બરના રોજ અનિરુદ્ધસિંહ જાડેજા હાજર થાય છે કે કેમ અને તેમના સમર્થકો દ્વારા આવનારા સમયમાં શું નવું લાવવામાં આવે છે પણ સવાલ છે. સમગ્ર મુદ્દા વિશે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. નમસ્કાર.